અને આ વખતે ચૂંટણી મેં કીધું ભરતના કંઈક મદદ કરો, તો કે ભરત ના ચાલે. લો, એટલે ભરત ના ચાલે તો કોણ ચાલે? તમે આજકાલના આયેલા, આજકાલના કડીને જાણતા થયેલા, કડીમાં તમને કંઈ ખબર નહીં, એ તમે અમને શિખામણ આપશો? કડીમાં કયો કાર્યકર ક્યાં ચાલે અને કયો કાર્યકર ક્યાં ના ચાલે એની હું અભિમાન નથી કરતો, પણ મારા જેટલી ખબર કોઈને નહીં હોય કડીમાં. તટસ્થતાથી જોવાનું, કોઈ ચમચાગીરી નહીં કરાવવાની, કોઈ પોલસનગીરી નહીં કરાવવાની, કોઈને એને નહીં કરી આપવાના, તટસ્થતાથી કામ કરવાનું. નાગરિક બેંક આપણી આવજો તો કમળ નહીં લાગે, પણ એવા લોકોની સામે મને પ્રજા મારી જોડે છે, મને મારા હવે કંઈ લેવાનું નથી, સમજી લો તમે. હવે મારે કોઈ ચૂંટણીમાં ઉભા રહેવાનું નથી. મેં તો સામેથી જાહેર કરી દીધું કે હું ઉમેદવાર નથી. આ ભાષણ આપ્યું હોત તો જો એવું જાહેર ના કર્યું હોત તો તમે બધા મનમાં વિચારે કે આ ચૂંટણીમાં ઊભા રહેવાના છે એટલા આ ભાષણ આપે છે. અભિમાન ના રાખવું જોઈએ. આ ભરતભાઈ નીચે બેઠા છે, મહેસાણા જિલ્લા ભાજપના ઉપપ્રમુખ છે, અને કોઈક તો તાલુકાનો એક નાના ગામનો સરપંચ હોય તો કે મને મંચ ઉપર ના બેસાડ્યો. જિલ્લા ભાજપનો ઉપપ્રમુખ નીચે બેઠા છે રાજુભાઈ શુકલ, આખા ગુજરાતની જે ભાજપની બહાર બેસો કે દસ મિનિટ, અમે બહાર ગયા અને પંદર મિનિટ બોલાયા કે તમારા વિરુદ્ધની અરજી રદ કરવામાં આવે છે, તમે મતદાર ચાલુ રહેશો. આ ચાલુ થયું ત્યાં આ મિનિટ સુધી અત્યારે તો ચાલે છે, કાલ હવે ભગવાન પણ નડનારા ચાલુ જ છે હો. નડનારા બદલાય ખરા, એની પાછળવાળા બદલાય, આગળ જઈને કગરિયું રજૂ કરનારા બદલાય, પણ સત્ય, સાચું, હકીકત એ હંમેશા આપણી પડખે રહ્યું છે. ભગવાનના આશીર્વાદ પડખે રહ્યા છે. એ ભાઈ ત્યાં ઊભા હતા કે આમની ઉંમર નથી થઈ વગેરે વગેરે, કોકે આપેલું હોય, એની બુદ્ધિવાળું નહીં. આ બધું મોટા ભાગે શું થાય છે તકલીફ, મારા મનમાં કંઈ ના હોય, કોક મને પકડાઈ દે, પણ કોક પકડાવો તો આપણી બુદ્ધિ ભગવાને આપી હોય એનો ઉપયોગ કરવો જોઈએ, એને તપાસવું જોઈએ, પછી આગળ વધવું જોઈએ. હા, તમે એમ ના માનતા કે મેં એકલા કડી માટે કર્યું છે. આખું ગુજરાત ધમધમતું થઈ ગયું, સ્વચ્છતા વધી ગઈ, ખાબોચિયા પાણીના ભરાતા હતા, સોસાયટીઓ મચ્છર થતા હતા, બંધ થઈ ગયું, બાળકો રમતા થઈ ગયા, સાયકલો ચલાવતા થઈ ગયા, સુંદર બધું થઈ ગયું. આવું તો ઘણું કર્યું છે. આ દાખલા એટલા માટે આપું છું કે ઘણા લોકો પેલું ઘરની ખીચડી હોય ને આપણી, ઘરનો શીરો, તો આ ખીચડી જેવો લાગે, અને પારકાની ગંધાતી ખીચડી એ એમને માવા જેવી લાગે.
એવા લોકો માટે આ બધું હું કહું છું. આ જે થયું છે એ ન ભૂતો ન ભવિષ્યથી તમે સમજી લેજો. કડી નહીં, મહેસાણા જિલ્લામાંથી અમદાવાદથી દર્દીઓ ત્યાં ડૉક્ટર વાઝા આપણા બહુ લોકપ્રિય ડૉક્ટર છે, એમની સારવાર કરાવવા માટે આવે છે. બસ ના ભાઈ, હું બધું ના કરી શકું. કોકનું એને રહીએ ગયું હોય, કોકની જમીન આગળ રોડ કાઢવાનો રહીએ ગયો હોય, કોકની જમીન પચાઈ પાડવામાં કોક મારો ઉપયોગ કરવા માગતો હોય તો હું ઉપયોગી ના થયો. એવા લોકોના ચિઠ્ઠા કોઈ લઈને ફરે નહીં એવું મારું મારી માનવાનું મારું માનવું છે. હું પક્ષની મર્યાદા, ભાજપનો કાર્યકર આજીવન છું, કશું નહોતું તારનો છું. આ તો અત્યારે બધું બધો બધો ભરતી મેળો ચાલે છે, આવો જાઓ બધું નખી નખીને આવે છે લોકો કોંગ્રેસમાંથી. અમે જ્યારે આ બધા લડતા હતા, માર ખાઈ ખાઈને મરી ગયેલા. આ ભરતનો તો ભાઈને ગોકુલનો તો પોલીસે એવો મારેલો અને હું ત્યાં ગયેલો તોફાનો વખતે. હા, તમે એમ ના માનતા કે મેં એકલા કડી માટે કર્યું છે. આખું ગુજરાત ધમધમતું થઈ ગયું, સ્વચ્છતા વધી ગઈ, ખાબોચિયા પાણીના ભરાતા હતા, સોસાયટીઓ મચ્છર થતા હતા, બંધ થઈ ગયું, બાળકો રમતા થઈ ગયા, સાયકલો ચલાવતા થઈ ગયા, સુંદર બધું થઈ ગયું. આવું તો ઘણું કર્યું છે. આ દાખલા એટલા માટે આપું છું કે ઘણા લોકો પેલું ઘરની ખીચડી હોય ને આપણી, ઘરનો શીરો, તો આ ખીચડી જેવો લાગે અને પારકાની ગંધાતી ખીચડી એ એમને માવા જેવી લાગે. એવા લોકો માટે આ બધું હું કહું છું. આ જે થયું છે એ ન ભૂતો ન ભવિષ્યથી તમે સમજી લેજો.